સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. સવાર ઉઠીને તમે શું કરો ભવ્યાંશભાઈ?
મારી મમ્મી ઉઠાડે, પછી બ્રશ કરાવે, ખવાડે.
શું નાસ્તો કર્યો તમે આજે?
ચા, દૂધ.
સરસ. પછી તમારા મિત્રો કોણ કોણ છે? તારા ફ્રેન્ડ કોણ છે?
માનવ.
માનવ. માનવ, પછી બીજું?
બ્રિજેશ.
બ્રિજેશ. તને કઈ રમત રમવી ગમે?
ગોળ ગોળ ટમેટું.
વેરી ગુડ, બેસી જાઓ. હાલો કીર્તનભાઈ.
હાલો કીર્તનભાઈ. મમ્મી.
વહેલા ઉઠીને શું કરો?
બસ કરી.
પછી?
ખાવાનું ખવાય.
હા, અને પછી શું કરો?
પછી મમ્મી મને કે કાળુ બાપા કે ચાલ રમવા એમ.
પછી?
પછી
તૈયાર થાવ. તૈયાર થઈને ક્યાં આવો?
નિશાળે.
હા, તાર ફ્રેન્ડ કોણ છે?
વૈદેહી.
વૈદેહી. તને કઈ રમત રમવી ગમે?
Bat ball.
Bat ball, very good, બેસી જાઓ. હાલો નાહેરાબેન, સવાર ઉઠીને શું કરો?
બ્રશ કરી.
પછી?
નાસ્તો કરી.
નાસ્તો કરો અને પછી શું કરો? નાઈ ધોઈને?
તુરે આવી.
હા, તારા ફ્રેન્ડ કોણ છે?
તુટી.
ખુશી. તને કઈ રમત રમવી ગમે?
બોલતી.
બોલતી. સરસ, બેસી જાઓ. હાલો માનવ, સવાર ઉઠીને શું કરો?
બ્રશ.
બ્રશ. પછી?
જમવાનું ખાવ.
નાસ્તો કરો ને, પછી નાહી ધોઈને તૈયાર થઈને?
નિશાળે આવું.
તાર ફ્રેન્ડ કોણ છે?
વાસુ.
વાસુ. તને કઈ રમત રમવી ગમે?
બે દડો.
સરસ, બેસી જાઓ. હાલો જીયુબેન, સવારે ઉઠીને શું કરો?
બ્રશ.
બ્રશ કરો, પછી?
ખાવ.
નાસ્તો કરો ને. હા, તાર ફ્રેન્ડ કોણ છે આમાં?
પાર્થ.
પાર્થ. તને કઈ રમત રમવી ગમે?
Bat ball.
Bat ball. સરસ, બેસી જાઓ.